Hello friends, welcome back to Cook Life Kitchen. આજે આપણે બનાવીશું ઘરની જ સામગ્રીમાંથી ઝટપટ બનીને તૈયાર થઈ જાય તેવો ટેસ્ટી એવો મમરાનો નવો નાસ્તો. તો તમે આને મમરાની ભેળ પણ કહી શકો છો. તો બાળકોને તો આ નાસ્તો બહુ જ ભાવશે અને જ્યારે પણ હળવી ભૂખ હોય ત્યારે તમે આ નાસ્તો ઝટપટ બનાવી શકો તેવો છે. તો ચલો બનાવવાનું શરૂ કરીશું. તો મમરાનો નવો નાસ્તો બનાવવા માટે સૌથી પહેલાં આપણે ગેસની ફ્લેમને ચાલુ કરીને એક કઢાઈને ગરમ કરવા મૂકી દઈશું અને તેમાં 4 ચમચી જેટલું તેલ ઉમેરી દઈશું. તેલ ગરમ થઈ જાય એટલે તેમાં અડધી ચમચી જેટલું જીરું ઉમેરી દઈશું, થોડી હિંગ ઉમેરી દઈશું અને હવે તેમાં આપણે થોડા મીઠા લીમડાના પાન ઉમેરી દઈશું. એક નંગ લીલું ઝીણું સમારેલું મરચું ઉમેરી દઈશું અને હવે તેમાં એક નંગ ઝીણી સમારેલી ડુંગળી ઉમેરી દઈશું. તો ડુંગળી થોડી ગુલાબી રંગની થાય ત્યાં સુધી આપણે તેને સાતળી લેવાની છે. તો ડુંગળી સતળાઈ ગઈ છે અને હવે તેમાં આપણે થોડું કેપ્સિકમ ઉમેરી દઈશું. તો મેં કેપ્સિકમને થોડું ઝીણું ઝીણું સમારી લીધેલું છે. અને હવે આપણે તેમાં એક નંગ મીડિયમ સાઇઝનું મેં ટામેટું લીધેલું છે, તેને મેં થોડા મોટા મોટા ટુકડામાં કાપી લીધેલું છે, તેને ઉમેરી દઈશું. અને હવે તેમાં અડધી ચમચી જેટલું મીઠું ઉમેરી દઈશું. તો વેજીટેબલ જેટલું જ મીઠું ઉમેરું છું અત્યારે હું. અત્યારે મેં એક મોટું કાણાવાળું વાસણ ભરીને મમરા લીધેલા છે અને નીચે મેં એક્સ્ટ્રા પાણી નીકળી જાય તેના માટે મેં ટબ મૂકેલું છે. અને હવે આપણે ઉપરથી આવી રીતે પાણીના છાંટા નાખી દઈશું. તો આને સેજ પણ મમરાને આપણે ધોવાના નથી, જો ધોઈશું તો તે એકદમ ચૂરો થઈ જશે, એકદમ પોચા બની જશે. આપણે આને વધારે પડતા પોચા નથી કરવાના. તો આવી રીતે પાણી નાખવાથી આ મમરા છે એ જેટલા આપણે લીધા છે તેના અડધા થઈ જશે. તો તમારે થોડા મમરા વધારે લેવાના. તો આમાં તમારે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે મમરા પર તમારે પાણી ત્યારે જ છાંટવાનું છે જ્યારે તમે ટામેટાને ચડવા મૂકો. જો તમે પહેલેથી પાણી છાંટીને રાખશો તો મમરા એકદમ નરમ બની જશે, એટલે કે પાણી પી લેશે અને પછી ટેસ્ટ સારો નહીં આવે. તો ટામેટાં એકદમ નરમ બની ગયા છે અને હવે તેમાં આપણે એક નંગ બાફેલું બટાટું ઉમેરી દઈશું. તો મેં મીડિયમ સાઇઝનું લીધેલું છે અને એના મોટા મોટા પીસ કરેલા છે. અને અત્યારે મેં 1 ચમચી જેટલો શેજવાન સોસ લીધેલો છે, અથવા તો તમે શેજવાન ચટણી પણ લઈ શકો છો. આ ઉમેરવાથી ટેસ્ટ બહુ સરસ આવશે. અને હવે તેમાં મસાલા કરી લઈશું. તો 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર, 1 ચમચી ધાણા જીરું પાવડર અને અડધી ચમચી હળદર પાવડર ઉમેરી દઈશું અને અડધી ચમચી જેટલું કાશ્મીરી મરચું ઉમેરી દઈશું. સારી રીતે મસાલાને મિક્સ કરી લઈશું. અને હવે તેમાં ખાટો અને મીઠો ટેસ્ટ આવે તેના માટે થોડો ટોમેટો કેચઅપ ઉમેરી દઈશું. તો મેં 3 ચમચી જેટલો ટોમેટો કેચઅપ ઉમેર્યો છે.
અને હવે તેમાં આપણે જે મમરાને પાણી છાંટીને રાખ્યા છે તે ઉમેરી દઈશું. મમરાને મસાલા સાથે સારી રીતે મિક્સ કરી લઈશું. તો એકદમ હળવા હાથે કરવાના છે, વધારે પડતું ચમચાને જોર દઈને નથી કરવાના. તો મમરા સારી રીતે મિક્સ થઈ ગયા છે અને ઉપરથી આપણે મમરાના ભાગનું મીઠું ઉમેરી દઈશું અને ફરીથી આપણે મિક્સ કરી લઈશું. તો આને વધારે પડતું ગેસ પર ચડવા નથી દેવાના. મમરા બનીને તૈયાર છે. આપણે ઉપરથી થોડા લીલા ધાણા ઉમેરી દઈશું અને હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરીને સર્વિંગ પ્લેટમાં કાઢી લઈશું. તો ફ્રેન્ડ્સ, મમરાનો નવો નાસ્તો બનીને તૈયાર થઈ ગયેલો છે. ઉપરથી આપણે થોડું ડેકોરેટ કરી લઈએ. તો થોડું દહીં નાખી દઈશું, થોડી ઝીણી સેવ નાખી દઈશું અને હવે તેમાં થોડું ચવાણું પણ નાખીશું. તો આ રીતે કરવાથી બહુ જ સરસ ટેસ્ટ આવશે. થોડી ડુંગળી પણ નાખીશું અને હવે ઉપરથી થોડો ટોમેટો કેચઅપ નાખી દઈશું અને હવે બાળકોનું મનપસંદ ચીઝ નાખીશું. તો ફ્રેન્ડ્સ, તમે જોયું ને કે આ નાસ્તો કેટલો ફટાફટ બનીને તૈયાર થઈ ગયો. તો એકવાર આ નાસ્તાને જરૂરથી ટ્રાય કરજો, બાળકોને તો આ નાસ્તો બહુ જ ભાવશે. તો ફ્રેન્ડ્સ, આજની રેસીપી તમને કેવી લાગી? જો સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you for watching. ફરી મળીશું નવી રેસીપી નવા વીડિયો સાથે. ત્યાં સુધી બાય બાય.